પંચના બોગસ દાખલાથી સરકારી નોકરી મેળવવા જતા પિતા પુત્રી દબોચાયા આ રીતે પૂટ્યો ભાંડો સુરતના છેતરપિંડીના અને ડુપ્લિકેટ વસ્તુ વ્યક્તિના ઘણા કેસ સામે આવ્યા છે ત્યારે હવે બોગસ પ્રમાણ કિસ્સો સામે આવ્યો કતારગામમાં જીપીએસસી થયેલી પચીસ વર્ષીય યુવતીએ બક્ષી પંચનું પ્રમાણપત્ર મૂકીને સરકારી નોકરીનો લાભ લેવા માટે ડોક્યુમેન્ટનો વેરીફાઈ કરતા પિતાનો બક્ષી પંચનો દાખલો બોગસ હોવાનો સામે આવ્યો હતો આથી સમાજ કલ્યાણ અધિકારી તરીકે ફરજ બજાવતા જીતેન્દ્ર ચૌહાણે અઠવાલાયન્સ પોલીસમાં ફરિયાદ આપી છે ફરિયાદના આધારે રેખા શાંતિલાલ ખટીક અને શાંતિલાલ શંકર ખટીક સામે ગુનો નોંધીની ધરપકડ કરી છે હાલમાં રેખા કટિક સ્પર્ધાત્મક પરીક્ષાઓની તૈયારી કરી રહી હતી જોકે શાંતિલાલ ખટિકે બોગસ લિવિંગ સર્ટિફિકેટ ક્યાં બનાવ્યું તે બાબતે પોલીસે રિમાન્ડ મેળવીને આગળની તપાસ કરશે રેખાનો ભાઈ અમદાવાદ પાલિકામાં કોન્ટ્રાક્ટમાં નોકરી કરે છે પોલીસે કહ્યું કે યુવતી નામે રેખા કટિકે ત્રીસ પાંચ સોળ એ જિલ્લા સમાજ કલ્યાણ અધિકારીની કચેરીએ બક્ષીપંચનો દાખલો મેળવવા

પંચના દાખલા અને તેના પિતાની ની ખરાઈ કરતા આ કૌભાંડનો માંડો ફૂટ્યો હતો